ટેક્સી પાસિંગના મુદ્દે સ્કૂલ વાન સંચાલકો લડી લેવાના મૂડમાં. શાળાકીય સત્ર શરૂ થયા પહેલાં જ રાજ્યભરમાં આરટીઓ તંત્ર અને સ્કૂલ વાન સંચાલકો વચ્ચે ટેક્સી પાસિંગ સહિતના મુદ્દે બેઠકોના દોર ચાલ્યા હતા. તેમ છતાં કોઈ યોગ્ય નિર્ણય નહીં આવતા અંતે રાજ્યભરના સ્કૂલ વાન સંચાલકો આરટીઓ તંત્ર સામે લડી લેવાના મૂડમાં હોય તે માટે અમદાવાદ ખાતે રાજ્યભરના સ્કૂલ વાન સંચાલક મંડળોના સભ્યોની બેઠક યોજવામાં આવી હતી, જે બેઠકમાં અમદાવાદ સ્કૂલ વાન એસોસિએશન દ્વારા આગામી સમયમાં હડતાળ પર જવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જે બાદ વાલીઓમાં ચિંતા વ્યાપી હતી. પરંતુ આજની આ હડતાળની જાહેરાત બાદ એસોસિએશને વધુ એક જાહેરાત કરી હતી કે હાલ પૂરતી આ હડતાળ છે એ મુલતવી રાખવામાં આવે છે.
માંજલપુરની અંદર કંચનબાગ બાગની અંદર અમે સ્કૂલ વર્દી ભરતા તમામ વાહનોના ચાલકોને બોલાવીને એક મિટિંગ રાખવામાં આવી હતી આજે. તેના અનુસંધાનમાં આજે આવતીકાલે જે અમદાવાદની અંદર હડતાલનું એલાન આપવામાં આવેલું છે એને અમે માન્ય કરીએ છીએ, પણ હાલ પૂરતું અમે વડોદરા શહેર સંસ્કારી નગરીની અંદર અત્યારે બાળકોનું ભણતર અત્યારે જે હમણાં જ ચાલુ થયું છે અને કોઈપણ જાતની એમને તકલીફ પડે નહીં, વાલીઓને પણ બી કોઈ બી જાતની તકલીફ ના પડે, વાલીઓનો પણ અમને સાથ મળે, સહકાર મળે અને અમે હડતાલમાં જોડાવા અત્યારે માગતા નથી. અમે આરટીઓની અંદર અને આપણે ભાજપના શહેર પ્રમુખ આપણે વિજયભાઈ શાહ કને બી અમે માંગણી કરેલી છે, તેઓએ બી અમને બાંહેધરી આપેલી છે કે તમે અમારી પાસે આવો, ના કામ થાય તો અમે તમારા માટે છે અને આ બાંહેધરી આપેલી છે. આરટીઓ સાહેબે બી અમને કીધેલું છે આ બે ચાર દિવસ પાંચ દિવસની અંદર તમારો નિર્ણય અમે લાવી દઈશું. માટે અમે જે આવતીકાલની હડતાલનું જે અમદાવાદવાળાએ આપેલું છે એને અમે અત્યારે સમર્થન નથી આપતા અને આવતીકાલથી દરેક વાહન ચાલકો પોતપોતાની રોજીરોટી ગુમાવે નહીં, કોઈ બી વાહન ચાલકને નુકસાન થાય નહીં, એના માટે અમે આ નિર્ણય લેવામાં આવેલો છે. બધા વડોદરા શહેરના તમામ વાહન ચાલકો અહીં ગાડી ભેગા થઈ આ નિર્ણય લેવામાં આવ્યો છે.